એ મારું દીકરું મોડું વરસ થયું ના, મણી ક્યાં ગામમાં રખડવા વહી ગઈ છે? હવે આ કંઈક વિચારવું જોઈએ, વરસ કેમ લેવો? આ મણી,
હ, હું હાથ પાડો છો?
આ મોડું વરસ થયું, હવે આ કંઈક વિચારવું જોઈએ ને. પાણી લાય, પાણી લાય પેલા તું.
પાણી પીવું છે?
હા,
જો હું ભરતી આવું.
પાણી ભરતી લાય,
જો પાણી.
લાવે, લાય લાય લાય.
હા ભાઈ, લો ને પી લો. હું કયો છો હવે?
હું તારે કહેવાનું થાય કે
તમને તમે કઈ કઈ થાય કે તમે સાંભળો છો પેલા મારું?
હા કે ને લે સાંભળો.
હવે તમને કઈ દેખાય છે કે નહીં? આ કે મોડું વરસ થયું છે, ઘરમાં છે કઈ?
હા, એ તો હું એ હું વિચારું છું, મોડું વરસ થયું, આ કેમ વરસ ઉતરશું હવે?
તે એ તો વાત કરું છું.
હવે પણ તું એમાં કાંઈ મુંજાતી નહીં. હું કોણ મોડું ઢગા વાળો?
પણ તમે હા
આપણા બળદ છે ને, સારો વરસ છે, ઘેડમાં ત્યાં વેચી આવું અને વરસ ઉતરી જવું, તો સારો વરસ પોર થાય એ પાસે બળદ લઈ લેવું.
હા હા લાગી ગયું.
ના ના ના, હું જાઉં બળદ વેચી આવું, સારું ઠેકાણું હોય ને.
હા, ત્યાં જાઓ જાઓ તમે.
સમજો, હું હવે જાઉં છું આ બળદ વેચવા, સમજે?
હા બોલો. હા
અને તું એ ઘરે રહેજે અને હું ઓલો ભીખો છે ને એને ભલામણ કરતો જાઉં, એ ઘરનું ધ્યાન રાખશે.
હા હા હા, તે વાંધો નહીં, પણ તમે રોકડા લઈને આવજો, કોઈ પાસે બાકી નહીં.
હા, રોકડા રોકડા. હા, મારું એક ગામ આવી ગયું છે ને અહીંયા વરસે સારું છે, અહીંયા ગ્રાહક મળી જાય તો અહીંયા બળદ વેચી નાખીએ. હવે આ ભાઈ એક બેઠા ને પૂછી જોઈએ.
ઉપડિયા ક્યાં ગામ રેવા?
હા, ધુતાર પર રહેવા, ધુતાર પર.
ઉતાર પર આયા હું પધાર્યા?
હા હા, મારે એક બળદ વેચવો છે, મોડું વરસ છે ને એટલે કોઈક સારો માણસ હોય ને તો ગોતી દ્યો.
હા, તો આ બળદને પાણી પાય ને સામે બાંધી દેવો, પછી આપણે બે ભાઈ વાત કરી, બરોબર?
હા હા, સારું લ્યો. હા લ્યો. હા હા,
જાઓ. તમારું નામ હું?
મોળુબા.
મુળુભા.
હા હા હા, દગુબા, સારું સારું.
લે તો તો આપણે હે મારું નામ દગુભા. હા, તો આપણું ઘર નજીક જ છે.
હાલો તો ઘરે જઈને વહીવટ કરીએ. તો તમારે ગમાને પાણી પાણી બળદને બાંધવા છે
ભલે એના બાજી તમ તારે કોઈ નામ ન લે ગામમાં.
એમ.
હા, અને ખાટલે બે આગળ વહીવટ કરીએ આપણે.
સારું સારું. હા
હાલો હાલો, મારી હારે ચા પાણી બનાવી, કહુંબા બહુંબા કરી. વૈયાવો આ બાજુ, બેહો આ બાજુ વૈયાવો.
હા
અરે ભલા ભણા, આ તો તમે મારી રાઈટ ના હે.
હા,
તો હું એમ કઉ છું, આપણી પાસે બળદિયા કેટલા?
બે છે, એક લાવ્યો વેચવા, એક ઘરે રાખ્યો.
લે, તો એટલું બધું મોડું વરસ છે?
હાવ મોડું વરે ઢેફા કાળ.
તો કઈ રીતે બળદિયો દેવો છે એ વાત કરો.
બળદિયો તો ભાઈ મારે છોકરાની પાડનો છે, બહુ મોંઘી કિંમતનો છે, પણ હવે તમે કયો એ પ્રમાણે દઈ કઈક.
હા, હવે આપણે તો ભાઈ જૂના રિવાજ પ્રમાણે આંગળીઓના ટેરવે વહીવટ થાય.
હા, કિંમત તો એની પાંચ હજાર કરું છું, પાંચ હજાર કિંમત કરું છું, પછી તમે માગો.
હે, એટલા બધા ન હોય,
બળદ એવો છે બાપુ.
આંગળીઓના ટેરવે વહીવટ થાય, બીજું કાંઈ નહીં.
હા તે હા તો એમ કરો તમે તારે લ્યો.
પછી તમારો કોઈ સાક્ષી હોય ને એને બોલાવવાનો, સાક્ષીના પ્રમાણે તો મારો સાક્ષી બોલાવીશ, બરોબર?
હા, અહીંયા કોણ મારે સાક્ષી? અહીંયા મારે કોણ સાક્ષી? હા હા હા
એ સાક્ષીના પ્રમાણે હું તમને પૈસા આપી દઈશ.
બરોબર.
બરોબર છે આ વાત?
હા,
મંજૂર હોય તો મને કયો.
મંજૂર છે.
મંજૂર છે?
હા હા હા,
હે, બરોબર. પાણી બાણી પીધું ને?
પીધું પીધું.
તો લાવો આ હાથ લાવો તમારો. હવે ઉભા રહ્યો.
લ્યો.
આ આંગળીઓના ટેરવે વાતું થાય.
હમ
નાખો હાથ આમાં.
લે.
હાલો, થઈ ગયું.
અરે પણ બાપુ હાવ આમ હોય કાંઈ?
પણ એ થઈ ગયું,
મારે પાંચ હજાર નો ઢાંડો છે ને તમે પાંચ રૂપિયા કહો છો એમ કાંઈ?
પણ એમ ન હોય. આ થઈ ગયું બધું, તમને ન ખબર પડે. આ બધું થઈ ગયું વહીવટ. મેં તમને એટલે જ કીધું સાક્ષી લાવવાનું.
હા
વહીવટ થઈ ગયો છે, બાકી આ કોઈ ન લે. હાલો ભાઈ, પાંચ રૂપિયા પાકા. તમે આગળ તમને બે મિનિટમાં પૈસાનો વહીવટ કેટલો, તમે તમારી ઘરે અને હું મારો બળદ મારી વાડીએ બાંધી જાઉં.
હા, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, ઊભા. હાલો, હું તમને પૈસાનો વહીવટ કરી દઉં. ગામમાંથી એક જણાને બોલાવવો પડશે મારે. લ્યો તે તમારા પાંચ રૂપિયા.
હા હા હા, તમારે ગમાણે બાંધ્યો બાપુ, ગમાણે બાંધ્યો છે ને એ હાસવજો, એના હાસવજો હો તમે.
મારો ક્યાં બાંધ્યો બળદ? હે, બરોબર છે ને? હવે દીકરા ગોળે હાંસવું.
હા, મારા દીકરાના પાડનો બળદિયો તમે હાસવજો અને હેરાન ન કરતા.
હા, તો હવે તમે છૂટા, બરોબર?
બસ. હા, વાંધો નહીં. હા, વાંધો નહીં.
હા, હાલતા.
હવે હું જાઉં છું બાપુ હો.
હા.
મારો પાંચ હજારનો બળદિયો પાંચ રૂપિયામાં. મારો દીકરો રૂપિયાનો મારો પાંચ હજારનો બળદ પાંચ રૂપિયામાં લઈ ગયો, છેતરી ગયો મને. પણ કાંઈ વાંધો નહીં, હું કોણ મૂળું ઢગા વાળો? પાંચ રૂપિયાનો બદલો ન લઉં તો હું મૂળું ઢગા વાળો નહીં. હાલ હું હવે જાઉં છું.
એવા આવો આવો, લ્યો પાણી પી લ્યો.
હા હા, લાય લાય પાણી લાય.
હું તમારી વાટ જોઈ જોઈને થાકી ગઈ. એવા તમે એમ ને બળદ વેચ્યો?
હા, બળદ વેચ્યો. હા, આમ જો બળદ આમ જો બહુ કિંમત આવી.
હા, તો સારું કર્યું. હા, આવ્યા
પૈસા તો ભાઈ લાટ આવ્યા અને કબાલે દીધો છે ને, એટલે કબાલો એટલે હપ્તે હપ્તે એમ.
તો દેખાડો જ ખરા મને. ઈ કબાળો ફબાળો શું કેવાય? તે એવા હપ્તા બપ્તા નું ક્યાં મેં તમને ના નહોત પાડી.
એમાં શું છે, હપ્તા ટૂંકા ટૂંકા કર્યા છે. આગળ કાલે એક હપ્તો છે.
મેં તમને કીધું તું કે મારે રોકડા પૈસા દે તો દેવાનો, આપણે એક તો ખબર છે ને
રોકડા રોકડા પાંચ હજાર આવતા હતા ને આ પંદર હજાર આવે છે.
પંદર હજાર નથી જોતા, આપણે પાંચ આવ્યો ને બે આવ્યો તો પણ રોકડા વહીવટ કરવાનો હતો.
હા, ત્રણ ગણા. આ એક હપ્તો કાલે જ લેવા જાવ,
તમારું આવું ને આવું જ ખાતું હોય, કોઈ દી હરખી મારી વાત ન માની.
એક હપ્તો કાલે જ લેવા જવાનો છે.
આપી દે છે ને સુખમાં તો ભલે ગયો, પણ પૈસા મારે એનું શું કરવું?
આ વધાર કર્યો. હા, પૈસા એ કાલે જ લઈ આવવું, કાલે જ હપ્તો છે. એક ત્રણ હપ્તા કર્યા છે.
એ ડગુભા હોય પગુભા હોય, આપણે પૈસાથી મતલબ હોય, આપણે કોઈને એવા હારે બહુ સંબંધ નહીં રાખવાનો.
હા, તો લે હું એક હપ્તો પેલા લઈ આવું, બરોબર?
હા, હપ્તો લઈ આવજો અને પૈસા મારા હાથમાં દેજો, બીજું કઈ નહીં.
હા, હાથમાં હાથમાં રોકડા લઈ આવું. તું જો ને, હું કોણ મૂળુભા ઢગા વાળો, હું કઈ બાકી રાખું?
હા હા.
મારો બળદ દીકરાના પાડનો હતો, પણ મોડું વરે થયું એટલે હું વેસવો પડ્યો. પણ મારો દીકરો મફતના ભાવમાં લઈ ગયો છે, પણ જો એનો બદલો હું ન વાળું ને વાળો નહીં. એ મારે કે વિચારવું જો હે, મારો ભાઈબંધ ભીખો છે તો તો એને બોલાવું હું. તો ભીખા,
આ તો ઓલા મુળુભાઈ નો હાથ લાગે છે.
હે ભીખા,
હા, આવો મુળુભાઈ. એલા મુળુભાઈ, મને બોલાવો.
હા તને બોલાવે, તારું કામ પડ્યું, તારું કામ એવું પડ્યું, તું ધોળે કેવો.
શું અત્યારે મારું શું કામ પડ્યું? અરે ધોળિયાની વાત કરવામાં મુળુભાઈ, આમ તો આવી ગોલી કદાચ વાય થઈ હોય ને તો આંબા નો જા ભીખો,
હા, એમ તો તો એવું જ મારે કામ છે. તો એમાં શું છે, મારો ડબ્બુ કરીને એક ભાઈ છે ને, મારો બળદ લઈ ગયો મફતના ભાવમાં.
એવું કામ છે. હા, મફતના ભાવમાં.
હા, એટલે
મુળુભાઈ, તમે હું દોડતો દોડતો આવો, ઘડીક બેહવાનું તો કયો થાતું.
બે બે તને વાત કરું હું. સમજો, એના ચાર છોકરા છે, એટલે તારે એમ કહેવાનું છે પેલા સોર સોર, અને એ છોકરા વાહે તારી દોડે એટલે હું દગુભાઈનો લોટ બાંધી દઉં, બરોબર?
હા બરોબર.
તારે એને કહેવાનું છેતરવાનો છે.
એ મુલુભાઈ, આ તમારે આ દગુભાઈ ને કોઈ જૂની દુશ્મની છે?
હા, દુશ્મની નહીં, મારો બળદ છે ને પાંચ હજાર નો બળદ પાંચ રૂપિયામાં પડાવી ગયો પરાણી.
હા, ખાલી પાંચ રૂપિયામાં લઈ ગયો માલો દીકલો,
પાંચ રૂપિયામાં, ખાલી પાંચ રૂપિયામાં. એટલે એનું હાટું વાળવું છે આપણે.
એવું છે.
હા
એટલે તમારે મૂળ એને મારે કહેવાનું છે ના થઈને ઓલા છોકરા મારી વાહે દોડે એટલે આમ તો મૂળભાઈ હું આંબા ન દઉં.
હા, થોડે છોકરા ઉયા જાય ને, બસ છોકરા ઉયા જાય એટલે હું એનો લોટ બાંધી દઉં, બસ પૈસા કઢવી લઉં.
હા બરોબર. અને મૂળભાઈ તો ચાર છોકરા છે ને એના, અને મૂળભાઈ હું ન આંબા દઉં એટલે ન આંબા દઉં.
હા, ચાર છે, કાંઈ ક્યાં થાય એવા છે. હા
હા, અને મૂળભાઈ જો કદાચ મને આંબી જાય તો મારો લોટ બાંધી દે હોય, એટલે હું આંબા નહીં દઉં.
હા, એટલે જ હું કઉ છું ધોળે કેવો નહીં દઉં.
હું ધોલે આમ તો હાલી ગોલીને નો આંબા દઉં, હું આવો ધોલે તો હું દાચ તમારું કામ કરું તમ તારે, એમાં કઈ મને વાંધો નથી મુલુભાઈ.
હા, તો વાંધો નહીં, એવું જોઈ લ્યો. હાલ જાય. હા હા, જા તું તો તારે. હા
આપણે થાય ભાઈ આમ જો તમ તારે હું જાઉં છું હમણે, અને ઈ દગુભાઈ ને આમ તો તમે પછી તમારે જે વહીવટ કરવો એ તમે કરજો, હું જાઉં છું બરોબર ને?
હા હા, એવું હા હા હા, જા જા,
હાલો મુલુભાઈ જાવું. હા,
પછી પાછો મને મળી.
પછી તમને મળો.
બસ.
લે હવે આમ તો હું હાથ પાડું એટલે દગુભાઈ ના છોકરા મારી વાંહે ધોળે ને એટલે હું રણ સતી બોલાવે જાવ. એટલે છે કોઈ ગલે?
કોણ છે?
તમારો બાપ હું મૂળું ધગા વાળો, મૂળું ધગા વાળો મને છેતરીને ધાધો લઈ ગયો તું.
કોણ મૂળું ટકા વાળો? અરે તારી દાંતનો મારે તો
બરોબર મને ભાગવા દે, મારા દીકરા છાલ છોકરા વાહે છે, ભાગવા દે.
ક્યાં છે?